પહેરી લેવાના. એવા ઝડપી જમાનામાં આપ સૌને દાંત કઢાવવા છે, એટલે મારી સાથે મોજ આવે તોય ઠીક છે, ન આવે તોય ઠીક છે, દાંત કાઢજો. કારણ કે પરણેલા પુરુષોની મને દયા આવે છે અને પરણેલી બહેનોની મને દયા આવે છે. બહેનો એટલા બેઠા એટલે બોલી દઉં છું કે રેતમાં હોત તો ભૂસી નાખત. હા, રેતમાં હોત તો ભૂસી નાખત, તમે તો મારા પોતામાં પગલા પાડ્યા, એમ કરીને પતિને મારી મારીને પાડી દીધો હોય એક બેન. હમણાં મારા ઘરવાળા સિરિયલ જોતા હતા, અનુપમા. મેં કીધું ટીવી જોવે? મને કે આ 5 વર્ષની હતી ત્યારથી જો. મેં કીધું 5 વર્ષથી અત્યારે લગીન મેં કીધું આજ કર્યું ટીવી જોયું. મેં કીધું, મને કે ના એમ તો હું જ્ઞાની છું. મેં કીધું વાહ વાહ. વધારે તો આપણે કઈ બોલાય નહીં, કારણ કે બહેનોની આગળ આપણું જ્ઞાન હાવ ટૂંકું પડે. મેં કીધું નાની હતી ત્યારે હું જોતી? મને કે રામાયણ જોઈ, બહુ સારું કહેવાય. શાકાલાકા બમ બમ જોયું, બહુ સારું કહેવાય. શક્તિમાન જોયું, મેં કીધું બહુ સારું કહેવાય. પછી મેં કીધું, મને કે ગીતાજીના પાઠ સાંભળતી, ભાગવત સપ્તાહ સાંભળતી. મેં કીધું આ બધું જોયું? મને કે હા, શિવ કથા જોઈ, હનુમાન ચારિત્ર કથા જોઈ. મેં કીધું તે બધું જોયું? મને કે હા. મેં કીધું મહાભારત ન જોયું? મને કે તો અહીંયા હું ભજવું જ. અનુપમા જોતી હતી. મેં કીધું જમવાનું દે. મને કે ઘડીક શાંતિ રાખો એ કે. પણ મેં કીધું જમવાનું મને દે. અરે મને કે ઘડીક શાંતિ રાખો એ કે, અનુપમા હમણાં રહસ્ય ખોલશે કે એના પતિ શું ખાઈને બીમાર પડ્યા હતા. મેં કીધું ઈ જે ખાઈને બીમાર પડ્યા હોય ઈ તું મને જમવાનું દે ને તર ભૂખા હું મરી જાય. અઘરી છે ભૂકા કાઢે. એક દી મને કહેતી, મને કે અનુપમાએ નવી ગાડી લીધી મર્સિડીઝ, તમને વિચાર નથી આવતો મને લઈ દેવાનો? મેં કીધું અનુપમા દર સિરિયલે પતિ બદલે છે, મારે તું એક ને એક જ છે, એક્ટિવા હકાવ. એક દી મારા ઘરે મહેમાન આવ્યા, તો મહેમાન યાર વાતું કરવા માંડ્યો. મેં કીધું મહેમાનને ચા પાણી દે, ચા પાણી આપ્યો. મેં કીધું મહેમાનને નાસ્તો દે, નાસ્તો આપ્યો. તો વાતું એની પૂરી થાય નહીં, કેમ કે મહેમાન જે આવ્યા હતા એમાં એક છોકરો હતો અને 8 લેડીઝ હતા. એટલે લેડીઝો લેડીઝો ભાઈ પછી જે વરાર કાઢતા. મેં ઓલા ભાઈને કીધું, મેં કીધું હાલ ભાઈ આપણે મારા ગામમાં જવું, મારે ભેગો આટો મારવા હાલ, આ બધા વાતું ભલે કરતા. મને કે હાલો આપણે કે જઈ આવીએ, માવો બાવો ખાઈ આવીએ, શોખીન હતો તે. ગાડી લઈને ગામમાં ગયા, માવો ખાઈને અમે આવ્યા. મેં કીધું હું વાતું કરી તો સાંભળીએ, આમ તો કોઈ દી આપણને સાંભળવા દેતા નથી.
ગાડી મેં બીજી શેરીમાં પાર્ક કરી, ત્યાંથી હાલતા હાલતા મારા ઘરના ગેટેથી ન ગયો, પાછળની વંડી ઠેકીને અમે બેહી ગયા. મારી ઘરવાળી ઓલી છોકરીઓને વાતું કરતી હતી, બહેનોને વાતું કરતી હતી. એ કે મારો ઘરવાળો સગાઈ થઈ એટલે હું ફરમાઈશ કરું ને ઈ ભેગો દોડીને પૂરી કરી દેતો. હાડી માંગુ તો દોડીને લઈ આવે, ડ્રેસ માંગુ તો દોડીને લઈ આવે. ઓલી બેન કે હવે બોલું ત્યાં દોડવા મળે છે. એક દી મને કે હાલ, કે આજે આપણે બહાર જઈએ જમવા. મેં કીધું હાલ હાલ. સરસ મજાનું અમારે બાજુમાં જ હમણાં ડોમિનોઝ પીઝા આવ્યું છે, પીઝા ખાવા લઈ ગયો. પીઝા ખાતા ખાતા મને કે ભાવ તો જુઓ, 849 રૂપિયા. અને આ બધાની મને ખાનદાની બહુ ગમ્યું. 299 રૂપિયા એટલે 299 જ લેવો, 300 નો લે. 199 રૂપિયા એટલે 199 જ લેવો, 200 નો લે. ખાનદાની કેવી, એક રૂપિયો વધારે નો લેવો, એવી સ્કીમ અટાણે હાલે છે. એવા જમાનામાં આપણે જીવીએ. પીઝા ખાતા ખાતા મને કે જોતો કરી 849 રૂપિયાનો આવો મોંઘો ખર્ચો એ કે મેં તમને કરાવ્યો કાં? મેં કીધું કોક દી મને એમ હોય ને તને સારું ખવડાવું. મને કે તમે કેવા હારા, બહુ કે તમે મારું ધ્યાન રાખો. મેં કીધું તારું નથી ધ્યાન રાખતો, ટાંકામાં પાણી ખૂટી ગયું છે, ડોલે ડોલે મારે હારીને ભરવું પડે તારા વાછણ વિચારવામાં. હા પણ બહુ ડાય. હમણાં બજારમાં ગઈ, લાલ કલરની ટોપી લઈ આવી. ઘરે આવીને મને કે જો હોય કે તમારા માટે ટોપી લઈ આવી. મેં કીધું આ બહુ સારું કર્યું, પેલા પહેરાવી પછી બીજી ટોપી લઈ આવી. કેટલાની આવી? મને કે મફત. મેં કીધું મફત આ દુનિયામાં કાંઈ ન હોય હો ભગવાનના નામ સિવાય. અરે મને કે ટોપી હાવ ફ્રી, ખાલી ટોપી અરે કે ટોપ લેવાનું હતું. મેં કીધું ટોપ કેટલાનું થયું? મને કે 899 રૂપિયાનું. ઉનાળો છે કે તમને તડકો ન લાગે ને? મેં કીધું ટોપી ન લાવી હોત કે લાવી હોત, હવે તડકો લાગશે. આ 899 રૂપિયાનો તડકો 4 મહિના ઈ કાઢવાનો પાછો. ડાયબો હવારમાં એક દી હું સૂતો તો ત્યાં મને જગાડ્યો, મને કે ઊભો થા, ઊભો થા. ઉઠ્યો, મેં કીધું શું છે? મને કે આગળ કે કુરિયરની ગાડી વહી જાય. પણ મેં કીધું તારે ક્યાં કુરિયર કરીને જાવું? મને કે ઊભો થા, કે આ 5 વાગે કુરિયરની ગાડી વહી જાય, કે રાતના ડાયરા કરવા, હાસ્ય દરબાર કરવા, ને હવારે કે આમ પિંજરામાં નાગ પડ્યો હોય એમ આખો દી આરવેટા કરવું. અને મિત્રો તમને નમ્ર વિનંતી છે, કોઈ પણ કલાકારને તમે ફોન કરો, સિઝનમાં ફોન કરે ને ત્યારે બહુ લોચા થાય. મનોજભાઈ એવા લોચા થાય, એવા લોચા થાય.
રાજકોટ કાર્યક્રમ હોય, રાજકોટથી બીજે દિવસે કચ્છમાં કાર્યક્રમ હોય, ત્યાંથી પાછું વડોદરા કાર્યક્રમ હોય, ત્યાંથી અમદાવાદ કાર્યક્રમ હોય, આખી આખી રાત કલાકાર જાગીએ. બધા કલાકાર, ગુજરાતના તમામ કલાકારોની વાત છે આ, પણ રજૂ હું કરું, બધા કલાકારો જાગતા હોય, ગાડીની અંદર બેઠી પાછા એના ઘરે પહોંચતા હોય કે બીજા ગામ જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં પહોંચવાનું હોય. સવારે 10 વાગે માણસ પહોંચે ગાડીમાં, કોઈ પણ કલાકાર, એટલે આરામ કરે. આરામની અમને જરૂર હોય, અંતે અમે માણસ છીએ. આરામ કરે અને 1:30-2 વાગે ને ત્યાં પાર્ટીનો ફોન આવે. ભર નીંદર ચડી હોય, રાતના 2 થી 4માં માણસને નીંદર આવે ને એવી કલાકારોને બપોરે 1:30 થી 4માં આવે. ઘસઘસાટ નીંદર ચડી હોય ને ફોન આવે ને ઉપર, હલો, તમારું ભાવનગર કાર્યક્રમ ક્યારે પહોંચવાના? 5 વાગે પૂગી જાઓ. પાછા ઈની આયોજક બીજે દી હું વાત કરે, મારો બેટો રાતના જલસા કરાવે પણ બપોરે થોડુંક લઈ લેજો. એ કે ફોન કર્યો તો હાવ લાકડું હતો. અરે મારા વાલા, લાકડું નહોતો, નીંદરમાં બોલતો હતો. પણ કલાકારે ફના થઈ કૃતિને માથ પર રાખી, ઘૂસ્યું ચિત્ર પોતાનું કલા અમર રાખી. અરે ના રાખી દાન પર દ્રષ્ટિ, સદાય દાતા પર રાખી. ખુદા તે જેવી જિંદગી આપી એવી એને સલામત રાખી. હા, પણ હવારમાં જગાડ્યો મને કે જાગ, હજી હવાર થયું. મને કે અત્યારે જગાડું ત્યારે તમે બપોરે જાગશો હોય કે મને ખબર છે. સાહેબ હુવા ન દીધો. 1:30 વાગે હું ઉઠી ગયો. 4 વાગે ઉઠવા વાળો માણસ 1:30 વાગે ઉઠી ગયો. મેં કીધું બોલ શું કામ છે, કુરિયર હેનું કરવાનું છે? મને કે આલ્યો. કીધું હું આલ્યો? મને કે રસોડામાં આલો. પેલા રસોડામાં લઈ ગયો, એક પડીકું આપ્યું કાળા કલરનું. મને કે આ ઈ કે અમિતાભ બચ્ચનના ઘરે મોકલી દો. એટલે અમિતાભ બચ્ચનને આપણે સ્નાને સૂતકે કાંઈ સંબંધ નહીં. અમિતાભ બચ્ચનને હું મોકલવા? અરે મને કે ભાઈ, આ ભાઈ તો નો કે બોલાઈ જાય એમાં. અમને બધાને જોઈને હરખ એટલો મને આવી જાય, બોલાય. મને કે દરરોજ ઈ કે અમિતાભ ભાઈ એમ કે. શું કે? મને કે દરરોજ ઈ કે હું જ્યારથી કે સમજણી થઈ ટીવી જોઉં ત્યારથી એમ કે આપ આપકી રાય ભેજીએ, આપ આપકી રાય ભેજીએ. આજ ઈ કે આપણે એને અડધો કિલો આપી દો, માંગતા બંધ થઈ જવા જોઈએ. મેં કીધું એનો ધંધો છે, એ એમ માંગતા બંધ ન થાય અને એ એમ બંધ થઈ જાય તો મેં કીધું આ બીજા જે કમાય ને એ હાવ હુઈ જાય. એક ભાઈ મને પૂછતો, મને કે માફી માંગે, અટાણે માફી માંગવાનું બહુ હાલે છે, માફી માંગે એને શું કહેવાય? મેં કીધું સમજદાર વ્યક્તિ કહેવાય. મને કે માફી માંગ, મેં કીધું હા માફી માંગે સમજદાર વ્યક્તિ કહેવાય. મને કે વાક ન હોય અને છતાંય માફી માંગે એને શું કહેવાય? મેં કીધું એને એક પ્રસન્ન દાંપત્યની ક્ષણોને ઉજાગર કરતો પતિ.
કહેવાય. એક બેન હમણાં પાડોશમાં ગયા, એ કે કંચનબેન તમારું વેણું આપો, તમારા ભાઈ હમણાં આવે છે. કંચનબેન કે વાંધો નહીં, લેતા જાઓ, પણ પાછા જલ્દી આપી દેજો. સવિતાબેન તમારા ભાઈ હમણાં અડધી કલાકમાં આવતા હશે. બે બેનો હમણાં વાતો કરતી હતી કે મારા પતિ ડોક્ટર છે. બીજી કે વાહ સરસ કહેવાય, બહુ બહુ સારું કહેવાય. કે તમારા પતિ શું કરે? અરે કે મારા પતિની શું વાત કરું, સવારના 5 વાગ્યાથી લઈને રાતના 1 વાગ્યા લગી બધાને જમાડે. હે? કે હા, સવારે 5 વાગ્યા નીકળી જાય, 1 વાગ્યા સુધી બધાને જમાડે. ઓહો, બહુ મોટા દાનવીર કહેવાતા લાગે તમારા પતિ. કે ના ના, એવું કઈ નથી, કે આ બાયપાસ હોટલ ખોલી નવી, એમાં વેઇટર તરીકે રહ્યા છે. હું રેલવે સ્ટેશને ઊભો હતો હમણાં, લગન ગારો છે, ટિકિટ અટાણે બસની મળી ટ્રેનમાં આવ્યો. રેલવે સ્ટેશને ઉતરો છે, એક ભાઈ આવ્યો મારી પાસે નિમાણું મોઢું કરી, મને શિયાળો બહુ ખરાબ કા. મેં કીધું શું થયું? મને બહુ નહીં, શિયાળો બહુ ખરાબ. પણ મેં થયું હું, શિયાળો તો સારું કહેવાય. મેં કીધું મને બધા ખિસ્સામાં હાથ નાખીને ઊભા હોય. પછી ખબર પડી મારો બેટો ખિસ્સા કાતરું હતો.